હારના બે ત્રણ કારણો છે. પહેલું કારણ તો વિરોધી પાર્ટીના ઉમેદવાર કે જે હાલ ચૂંટાયા છે એમને સાઠ દિવસનો સમય મળ્યો હતો અને અમારા ઉમેદવારને બિલકુલ પંદર સોળ સત્તર દિવસનો સમય મળ્યો છે, જેથી કરીને અમે લોકોની વચ્ચે વ્યવસ્થિત રીતે અમારા જે એજન્ડા હતો, અમારા જે રોડમેપ હતો એ લોકોને અમે સમજાવી નથી શક્યા, કેમ કે અમારી પાસે સમય ઓછો હતો. સાથે સાથે ભ્રામક વાતો પણ થઈ અમારા ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈની વિરુદ્ધમાં કે સહકારી મંડળીમાં કૌભાંડો કર્યા છે, પરંતુ વાસ્તવિકતા એવી છે કે કિરીટ પટેલને કોઈ કૌભાંડ કરવાની જરૂર નથી. જિલ્લો એમને ઓળખે છે, સૌરાષ્ટ્ર એમને ઓળખે છે, એમને શું તાકાત છે. તો એ તો મંત્રીઓ, મંડળીના મંત્રીઓ ખેડૂતોને લૂંટી ગયા અને ખેડૂતોનો વિશ્વાસ તોડી અને એમને પોતાના ખીચા ભર્યા. કિરીટ પટેલ તો ચેરમેન બન્યા પછી આ આ મુદ્દો ઉજાગર કર્યો, તો એમની ઉપર કોર્ટ કાર્યવાહી કરી અને એમને જેલમાં નાખ્યા અને ખેડૂતોને બચાવવાનું કામ કર્યું છે, રક્ષણ આપવાનું કામ કર્યું. છતાં પણ છતાં પણ વિરોધી પાર્ટીના ઉમેદવારે એમની વિરુદ્ધ આ મુદ્દો બહુ જ જુદા એંગલથી હાંક્યો છે અને ખેડૂતોની થોડી ઘણી નારાજગી હતી, જે અમારા આગેવાનો કે જે જનતાની વચ્ચે છાતી કાઢીને જઈ શક્યા નથી, એવા કારણો સબબ દિલગીરી સાથે અમારે હાર સ્વીકારવી પડી છે.
જવાહર જ
અને લોકશાહીમાં જનતા જનાર્દનનો જે જનાદેશ હોય એ સ્વીકારવો જ ઘટે ને.
જવાહરભાઈ ચાવડાએ કિરીટ પટેલ ભાજપને હરવેલા છે, કેટલો હાથ છે એનો?
હવે એ વિશે તો હું આપને કશું નહીં કહી શકું, કેમ કે હું હું એવું મારી પાસે એવા કોઈ એવિડન્સ નથી કે એવા કોઈ મારી પાસે માહિતી નથી. પણ સોશિયલ મીડિયામાં એક બે વિડીયા જોયા, એમાં યુવાનો બોલતા હતા જવાહરભાઈ ચાવડા જિંદાબાદ. તો જવાહરભાઈની થોડી ઘણી નારાજગી તો લગભગ સૌરાષ્ટ્રને ખબર છે, સૌરાષ્ટ્રના ખૂણે ખૂણે બધા જાણે છે કે જવાહરભાઈ થોડા ઘણા નારાજ છે. તો એમની નારાજગી કદાચ અમારે ભોગવવી પડી હોય એવું પણ બની શકે, શક્યતા એની નકારી ન શકાય. પણ જવાહરભાઈએ કોઈ ખુલ્લું કાંઈ આવીને કોઈ પાર્ટી વિરુદ્ધ કામ કર્યું હોય એવું મને નથી લાગતું.
ભૂપતભાઈ ભાયાણી અને હર્ષદભાઈ રીબડિયાને ઇગ્નોર કરી અને કિરીટ પટેલને ટિકિટ આપવામાં આવેલી હતી. હારના કારણો શું હોઈ શકે?
ટિકિટ હંમેશા યોગ્યતા, પાત્રતા, લાયકાત અને બધી બાબતોનો સમન્વય કરી અને પાર્ટી ટિકિટ આપતી હોય છે. તો અમને ઇગ્નોર કર્યા એવું નથી બન્યું, અમને વિશ્વાસમાં રાખીને ટિકિટ આપવામાં આવી હતી. અમને અંધારામાં રાખીને કોઈ પાર્ટીએ નિર્ણય કર્યો નથી. અને અમે હું તો મારું વ્યક્તિગત વાત કરું તો હું લડવા ઈચ્છતો નહોતો. મેં અનિચ્છા દર્શાવી હતી છેલ્લા દસેક મહિના પહેલાં. મેં પાર્ટીને ધ્યાને મૂકેલું હતું કે કાયદાકીય ગૂંચવાડો પૂરો કરો જેમ બને એમ ઝડપથી, જેથી કરીને વિસ્તારને નવા પ્રતિનિધિ મળે. અને એના કારણે ચૂંટણી પણ મોડી થઈ છે કાયદાકીય ગૂંચવાડાના કારણે. અમારા હારના કારણોમાં એક આ કારણ પણ કદાચ હોઈ શકે કે લાંબો સમય ધારાસભ્ય વિહોણો વિસ્તાર રહ્યો છે, તો એવું પણ બની શકે. તો મારી તો ઈચ્છા જ નહોતી લડવાની, તો અમને ઇગ્નોર કરવાનો કોઈ પ્રશ્ન નથી. પાર્ટીએ જે નિર્ણય કર્યો છે એ અમને પૂછીને જ કર્યો છે.
ભૂપતભાઈ, બે હજાર સત્યાવીસમાં ચૂંટણી છે, ગોપાલ ઇટાલિયાનો ભેસાણ વિસાવદરમાં પગ મૂકી દીધેલો છે, શું થઈ શકે ભાજપ માટે બે હજાર સત્યાવીસમાં?
ભેસાણ વિસાવદરની જનતા એ તો અમારો પરિવાર છે, અમારા ભાઈ ભાંડું છે. પરિવારમાં ક્યારેક આવું બનતું હોય છે, દુઃખ થતું હોય છે, તો મતભેદો હોય, મનભેદો ન હોય. અને ભૂતકાળમાં આવી ઘટનાઓ પણ અમે જોઈ છે આ વિસ્તારમાં કે પાટીદાર ફેક્ટરી વખતે પણ અમારે ખુદને ચૂંટણી હારવી પડી હતી. બે હજાર સત્તરમાં પણ અમારા બાહોશ ઉમેદવાર કિરીટભાઈ પટેલ, કે જે ખૂબ જ બાહોશ ઉમેદવાર કહી શકાય, ખૂબ જ સારું વ્યક્તિત્વ છે, તાકાતવાળું વ્યક્તિત્વ છે, તો એમને પણ ચૂંટણી હારવી પડી હતી. તો લોકશાહીનો તો એક ભાગ છે કે ચૂંટણી જીતવી હારવી એ તો બધું બનતું હોય છે, પણ બે હજાર સત્યાવીસમાં આ સીટ ભારતીય જનતા પાર્ટીની જ હશે એવો હું વિશ્વાસથી વાત કરી શકું.
કારણ હતું કોંગ્રેસે ટિકિટ મોડી મોડી જાહેર કરી અને અમારી પાસે સમય પણ નહોતો. માત્ર દસ બાર દિવસમાં અમે અમારે ચૂંટણી પૂરી કરવાની હતી, એટલે એટલા માટે અમે લોકોનો સંપર્ક નથી કરી શક્યા. અને બાકી રહી વાત ગોપાલભાઈની, તો ગોપાલભાઈ છેલ્લા સાઠ દિવસથી લોકોનો સંપર્ક કરતા હતા અને લોકોએ પણ મન બનાવી લીધું હતું કે આ વખતે ગોપાલભાઈને વિસાવદરના ધારાસભ્ય બનાવવા છે.
નીતિનભાઈ, કહેવામાં આવે છે કે કોંગ્રેસે પૈસા લઈને ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે પ્રયત્ન કર્યો, ભાજપ પાસેથી પૈસા લીધા આરોપ લાગ્યા હતા પહેલા.
ના, એવી વાતો તો આ આ ચૂંટણીમાં એવી અફવાઓ ને એવી વાતો તો ઘણી બધી આવી. કોંગ્રેસે પૈસા લીધા હોય તો કોંગ્રેસને પાંચ હજાર મત જ ન મળે. કોંગ્રેસે ક્યાંય પૈસા ખર્ચે જ નથી, કોંગ્રેસ પાસે પૈસા નહોતા.
કિરીટભાઈ, એક સમય, નીતિનભાઈ, એક સમય એવું હતું કે કોંગ્રેસનો ગઢ ગણાતો, એની અંદર જ આટલા મત આવ્યા પાછળના કારણો શું? કારણ કે એક સમયે ગઢ કહેવાતો આ.
ના, હજી તમે જોઈ લ્યો, છેલ્લી પાંચ છ ચૂંટણી જોઈ લ્યો, ભાજપને અઠ્ઠાવન હજાર મત જ મળે છે. આ વખતે પણ અઠ્ઠાવન જ મળ્યા છે. અને સરકાર વિરોધી જે મત છે એમાં જ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ભાગ પડ્યા છે. એટલે આ વખતે પણ ભાજપને અઠ્ઠાવન હજાર મત જ મળ્યા છે. બાકીના ભાજપ વિરોધી મત છે એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને જ મળ્યા છે. ના, હવે આ ચૂંટણીનું પરિણામ જોઈને ઘણા કોંગ્રેસમાં પણ ઘણા બધા ફેરફારો થશે. અને તમે વાત કરો લગ્નના ઘોડા અને રેસના ઘોડા, તો આ ચૂંટણીના પરિણામ પછી એવા ઘણા બધા ફેરફારો થશે કે જે લગ્નના ઘોડા છે એને કોંગ્રેસમાંથી બાકાત કરવામાં આવશે.
અચ્છા નીતિનભાઈ, તમે એક મિનિટ, નીતિનભાઈ, તમને હાર પાછળનું તમને શું લાગે છે, તમારી હાર પાછળના કારણો ખાસ ક્યાં હોઈ શકે?
ના, હાર પાછળના કારણો હું એવા કોઈ કારણો નથી. એક તો કોંગ્રેસ પાસે સમય ઓછો હતો ને ગોપાલભાઈ છેલ્લા બે મહિનાથી અહીંયા પ્રવાસ કરતા હતા, લોકોને મળ્યા, પછી એનું સંગઠન પણ મજબૂત હતું. કોંગ્રેસ પાસે એવું કોઈ સંગઠન નહોતું કે લોકોને બૂથ સુધી પહોંચાડી શકે. હા,
આયાતી અને સ્થાનિકનો મુદ્દો ખૂબ ચાલ્યો. તમે ભેસાણના છો, આમ છતાં ગોપાલભાઈ સુરતથી આવે છે, જીતી જાય છે, શું કહેશો?
ના, એવું નથી. ગોપાલભાઈ છેલ્લા બે મહિનાથી અહીંયા હતા. ગોપાલભાઈએ મકાન પણ ભાડે રાખી લીધું હતું અને લોકોએ પણ મન બનાવી લીધું હતું કે એકવાર વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈને બનાવવા છે.
નીતિનભાઈ, સંગઠનમાં કોઈ રજૂઆત પ્રદેશ કક્ષાએ થશે કે સંગઠન બાબતે આગામી સમયમાં બે હજાર સત્યાવીસ માટે?
ના, એ તો હવે અહીંયા જે કોંગ્રેસમાંથી જે જે લોકોને પ્રભારી મૂક્યા છે એ લોકો હવે રિપોર્ટ કરશે આ ઉપર આ હારના કારણોનો.